ચાલુ માસમાં ખાસ કરીને ગુજરાત સરકારમાં મોટા ફેરફારના એંધાણો. મંત્રીમંડળનું વિસ્તરણ થશે, સૌરાષ્ટ્રને મોટું પ્રતિનિધિત્વ મળશે. પ્રદેશ અધ્યક્ષ માટે યુવા નેતાની સૌરાષ્ટ્રમાંથી પસંદગી થાય તેવી શક્યતાઓ. અનેક નેતાઓનો સમાવેશ થશે. જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે તેમને પણ મંત્રીપદ મળે તેવી શક્યતાઓ. સૌપ્રથમ કેન્દ્રીય પ્રમુખ, ત્યારબાદ જિલ્લાના પ્રમુખની વરણી થશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. એપ્રિલ મહિનાના અંત સુધીમાં ગુજરાત સરકાર અને ભાજપમાં મોટા ફેરફાર થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પંદરમી એપ્રિલ સુધીમાં ભાજપની કેન્દ્રીય નેતાગીરી સાફસૂફીના મૂડમાં હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં વીસથી વધુ મંત્રીઓનો સમાવેશ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. નવા મંત્રીમંડળમાં અર્જુન મોઢવાડિયા, હાર્દિક પટેલ, અમિત ઠાકોર, જીતુ વાઘાણી, વિનુ મોરવાડિયા, કિશોર કાનાણી, સીજે ચાવડા, જયેશ રાદડિયા, સંગીતા પટેલને સ્થાન અપાય તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. જ્યારે ગણપત વસાવા, કાંતિ અમૃતિયા, પંકજ દેસાઈને પણ મંત્રીમંડળ તથા અન્ય નિગમમાં આવરી લેવામાં આવે તેવા સંકેતો મળી રહ્યા છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રમાંથી કોઈ યુવાનને ગુજરાત પ્રદેશ ભાજપનું પ્રતિનિધિત્વ મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેમાં ઉદય કાનગડનું નામ સૌથી આગળ છે અને ઉદય કાનગડને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે તેવી ચર્ચા પાવર કોરિડોરમાં જોવા મળી રહી છે અને બહુ ગણતરીના દિવસોમાં આ મોટા ફેરફારો ભાજપમાં જોવા મળશે.